અન્ય સમાચાર પર વાત કરીએ, લોકસભાની ચૂંટણી ખૂબ નજીક છે અને આ લોકસભાની ચૂંટણી દરમિયાન તમામ નેતાઓ પોતાના મત વિસ્તારમાં લોકો સુધી પહોંચતા હોય છે અથવા તો પોતાના જ મત વિસ્તારના નેતાઓ સાથે ઘણી બધી બેઠકો કરતા હોય છે. કોંગ્રેસના નેતાઓ હંમેશા પોતાના વાણી વિલાસના માટે જાણીતા હોય છે. ઘણા બધા નેતાઓ આવી જ રીતે ઇલેક્શન્સ આવે, ચૂંટણીઓ આવે ત્યારે વાણી વિલાસ કરી બેસતા હોય છે અને એ પછી એમને નુકસાન પણ થાય છે. ફરી એક વખત કોંગ્રેસના નેતા વિરજી ઠુમ્મરે વાણી વિલાસ કર્યો છે, તેમની જીભ લપસી ગઈ છે. અમરેલીમાં કોંગ્રેસના નેતા વિરજી ઠુમ્મરે વાણી વિલાસ કર્યો છે. અહીં જિલ્લા કોંગ્રેસની કારોબારીની બેઠક મળી હતી અને આ વિસ્તૃત કારોબારી બેઠકમાં વિરજી ઠુમ્મરે ફરી એક વખત બફાટ કરી દીધો. તેઓ પહેલા પણ અમરેલીમાં જ આ પ્રકારે બફાટ કરવા માટે જાણીતા છે. એક નેતાને શોભે નહીં તેવા બફાટ તેમના દ્વારા કરવામાં આવ્યા. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ પર તેમણે ટિપ્પણી કરી હતી. હવે સવાલ એ થાય છે કે પાર્ટીઓમાં જે નેતાઓ છે આ પ્રકારના બફાટ કરવાનું આખરે બંધ ક્યારે કરશે?
માટે ઈ વળી પાછા એમ કે આંધળો પેલો પેલો ક્યાં, એનું માનવું કેવી રીતે? લગભગ બધા આંધળો પેલો. આની ટિકિટ કદાચ ભારતીય જનતા પાર્ટી નક્કી કરે, બાકી બધી ટિકિટો બદલી હતી. માટે ઈ વળી પાછા એમ કે આંધળો પેલો પેલો ક્યાં, એનું માનવું કેવી રીતે? લગભગ બધા આંધળો પેલો. આની ટિકિટ કદાચ ભારતીય જનતા પાર્ટી નક્કી કરે, બાકી બધી ટિકિટો બદલી હતી. માટે ઈ વળી પાછા એમ કે આંધળો પેલો પેલો ક્યાં, એનું માનવું કેવી રીતે? લગભગ બધા આંધળો પેલો. આની ટિકિટ કદાચ ભારતીય જનતા પાર્ટી નક્કી કરે, બાકી બધી ટિકિટો બદલી હતી.
એક બાજુ વાણી વિલાસ છે અને એટલા માટે એક નેતા ચર્ચામાં છે, તો એક નેતા તો હાજર ન રહેવા માટે ચર્ચામાં છે અને હોય પણ કેમ નહીં? જ્યારે આ પ્રકારની કોઈ બેઠકો થતી હોય છે ત્યારે એ જિલ્લાના સૌથી મોટા દિગ્ગજ નેતા જેમના માથે ખૂબ મોટી જવાબદારી હોય એ જ હાજર ન હોય ત્યારે સવાલો થવાના છે. વિસ્તૃત કારોબારી અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિની આ બેઠક હતી. આ બેઠકમાં આપણે તમામ દિગ્ગજોને જોઈ રહ્યા છે, વિરજીભાઈ ઠુમ્મરને જોઈ રહ્યા છે, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યોને જોઈ રહ્યા છે, પરંતુ આ બેઠકમાં પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરની ગેરહાજરી આંખે ઉડીને આવે છે. અમરીશ ડેર કે જેઓ કોંગ્રેસના નેતા છે, અમરેલી જિલ્લામાં દિગ્ગજ નેતા માનવામાં આવે છે, એ જ અમરીશ ડેર કે જેમના માટે એવી ચર્ચાઓ પણ વહેતી થઈ હતી કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. સીઆર પાટીલે તો ત્યાં સુધી કહી દીધું હતું કે એમના માટે બસમાં રૂમાલ રાખ્યો હતો, પરંતુ એ રૂમાલ લેવાનું ચૂકી ગયા. જોકે હવે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અમરીશ ડેર છે, તેઓ ભાજપમાં જોડાવાની ચર્ચા વચ્ચે અહીં વિસ્તૃત કારોબારી કોંગ્રેસની બેઠકમાં જ ગેરહાજર રહી ચૂક્યા હતા અને એટલા જ માટે હવે ફરી એક વખત તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે અને એ પણ એવા સમયે જ્યારે લોકસભાની ચૂંટણીઓ નજીક છે.